વિપક્ષને દબાવવા માટે આઈટી અને ઈડી બીજેપીના સાધન બની ગઈ નિશાંત રાવલ રિપોર્ટ બાય કુલદીપ ઈશરાણી અમદાવાદ જય હિન્દ આપ જાણો છો એમ કે ભારતીય જનતા પાર્ટીના છેલ્લા 10 વર્ષના ભારત દેશના શાસનમાં ઈડી સીબીઆઈ અને આઈટી વિભાગનો દુરુપયોગ કરીને વિરોધ પક્ષના નેતાઓ અને પત્રકારો ઉપર 3000 થી વધુ કેસો दाखल થઈ ચૂક્યા છે જેમાંથી સાબિત 1% થી પણ ઓછા કરી નથી શક્યા ભારતીય જનતા પાર્ટીની સરકારો જેવી રીતે એટલા કારણે જ આજે વિશ્વમાં તમે જોવો કે એકસો દેશોની યાદીમાંથી પ્રેસ ફ્રીડમ ઇન્ડેક્સમાં ભારત સરકારનો નંબર આવે છે એકસો ને ઓગણસાહિઠ જે ખૂબ જ દુઃખદ બાબત કહેવાય ખૂબ જ ગંભીર બાબત કહેવાય જે રીતે તમે જો ભૂતકાળમાં પણ વડોદરા મીડિયા હાઉસ જયારે જયારે એમને સરકારની સામે અવાજ ઉપાડ્યો છે જયારે જયારે સરકારની ખોટી નીતિઓને ખુલ્લી પાડવાનો પ્રયાસ કર્યો છે ત્યારે એમના ઉપર ઈડીના માધ્યમ દ્વારા આઈટીના માધ્યમ દ્વારા સીબીઆઈના માધ્યમ દ્વારા દરોડા દરોડા પાડીને એમના અવાજને કચરી નાખવાનો પ્રયાસ કર્યો છે એવી જ રીતે આજે જુઓ કે ગુજરાત સમાચાર જે ત્રાણું વર્ષથી પણ વધારે ગુજરાતની જનતાનો અવાજ બનીને હંમેશા જે પણ કોઈ પાર્ટીની સરકાર સત્તા ઉપર હોય એ સરકારની ખોટી નીતિઓને જયારે ખુલ્લી પાડતી હોય એવા સમયે ગુજરાત સમાચારના સંસ્થાપક એવા બાહુબલીભાઈ શાહને ભારતીય જનતા પાર્ટીનો એટેક માત્રને માત્ર મીડિયા હાઉસ અને પત્રકારો પર નહીં પરંતુ ભારત દેશના લોકશાહી ઉપર છે ભારત દેશના લોકશાહીને ને કચરી નાખવાનું આ ષડયંત્ર છે ત્યારે ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસ જે ગુજરાત સમાચારના સંસ્થાપક બાહુબલીભાઈ શાહની એરેસ્ટ થઈ છે અને સખત શબ્દોમાં વખોડી કાઢીએ છીએ અને એવા તમામ પત્રકારોને મીડિયા હાઉસ જેઓ નિષ્પક્ષ રીતે ગુજરાતની અને ભારત દેશની જનતાનો અવાજ બનીને સરકારની ખોટી નીતિઓની સામે સરકારની સામે હંમેશા પોતાનો અવાજ બુલંદ કરે છે એની સાથે ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસ ખડે પગે ઊભી છે અને હંમેશા અમે એમને સાથ આપતા રહીશું રાહુલ ગાંધીજી કહે છે ડરો મત લડો હવે સમય પાકી ગયો છે કે ભારતીય જનતા પાર્ટીના આ તાનાસાની સામે સૌએ એક થઈને લડાઈ આપવી પડશે ભારતમાં તાકી જાય